ગોંડલના રીબડા માજી ધારાસભ્ય સ્વ મહિપતસિંહજી ભાવુભા બાપુ જાડેજાની પ્રથમ પુણ્યતિથિના સ્મરણાર્થે માનવ સેવા તથા ગૌ સેવા સહિતના સદકાર્યો ચાલી રહ્યા છે. આ સત્કાર્યોને આગળ વધારવા ઉપક્રમે થેલેસેમિયાગ્રસ્ત દર્દી અને અન્ય ગંભીર બીમારી ધરાવતા દર્દીઓના લાભાર્થે પ્રથમ મહારક્તદાન કેમ્પનું આયોજન 1 ફેબ્રુઆરીને સવારે 6થી બપોરે 2 કલાક સુધી મહારાજ બજરંગબલી મંદિર પાસે નેશનલ હાઈવે રીબડા ખાતે કરવામાં આવ્યું છે. આ સત્કાર્યમાં ભાગ લેનાર રક્તદાતાઓને પ્રમાણપત્ર તેમજ વિશેષ રૂપથી સ્મૃતિ ચિહ્ન શુભેચ્છા સ્વરૂપ ભેટ આપવામાં આવશે. આ સામાજિક ઉત્તરદાયિત્વના કાર્યક્રમની સવિસ્તાર માહિતી આપતા આરએઆર ફાઉન્ડેશનના પ્રણેતા યુવા ક્ષત્રિય અગ્રણી રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા એ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
1 ફેબ્રુઆરીએ મારા પિતાશ્રી એટલે કે મહિપતસિંહ બાપુનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે અને મહા રક્તદાન કેમ્પ એટલે કે બ્લડ દેવા માટે અમે કેમ્પ રાખ્યો છે અને એની અંદર થેલેસેમિયાના બાળકો અને અન્ય જે ગરીબ દર્દીઓને બ્લડ મળી રહે એ માટે કેમ્પ કરેલ છે. અને મારા પિતાશ્રીનો શ્રદ્ધાંજલિ માટે 1 ફેબ્રુઆરી એક વર્ષ પૂરું થાય છે, તેના માટે હું મારા સમાજના અન્ય સમાજના લોકોને જાહેર આમંત્રણ આપું છું કે આ મારા બાપુજીની શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અને ડાયરામાં પધારવા બધાને સમૂહમાં આમંત્રણ આપું છું. કલાકારોમાં કીર્તિદાનભાઈ અને તેમજ રાજભાભાઈ ગઢવી તેમજ ગુજરાતદાનભાઈ ગઢવી અને સાંઈરામભાઈ અને બોક્સા, યોગેશભાઈ બોક્સા, આ તમામ કલાકારો તેમજ બીજા અન્ય કલાકારો આવશે ખરા. બધાને આમંત્રણ આપ્યા છે. સાધુ સમાજને, તમામ સાધુ સમાજના જે મેન મેન છે સાધુ, એ તમામ આવશે ગુજરાતભરમાંથી. આ રાજકીય જે લોકોને મારા ફાધર સાથે કે મારા કુટુંબ સાથે રિલેશન છે એ તમામ લોકો હાજર રહેવાના છે.
આવ્યા છો થેલેસેમિયાગ્રસ્ત બાળકોને પણ.
અને હું જાહેર જનતાને તમારા મીડિયા મારફત આમંત્રણ આપું છું કે મારા બાપુજીના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં બધા હાજર રહે અને અમારા આમંત્રણને માન આપી અને જરૂરથી પધારે. અમારું 3500થી 4000 બોટલનું લક્ષ્ય છે કે ભાઈ 3500થી 4000 બોટલ અમે બ્લડ થશે એમ. થેલેસેમિયાના બાળકો, મેં આપને વાત કરી ને કે અગાઉ તે મારાથી નાનો ભાઈ હતો, એ આ અમે બ્લડ કેમ્પ ભાઈઓ કરતા અને અગાઉ મારા ભાઈ રામદેવસિંહ જે ઓફ થઈ ગયા છે એમની વાંહે અમે એક વર્ષમાં 2 6-6 મહિને કરતા, એમાં જે બ્લડ ભેગું કરતા એમાં થેલેસેમિયાના બાળકોને પણ આપતા અને અન્ય દર્દીઓને પણ અમે આપતા. એવી રીતે અમે 7થી 8 બ્લડ બેંકને અમારું બ્લડ આપતા, આ બધું ભેગું કરી અને એ બ્લડ અમે બેંકોમાંથી ગમે એને રાતે 2 વાગે જરૂર પડે તો 1થી 10 બોટલ વિના મૂલ્યે અમે આપતા, એક પણ પૈસો લીધા વગર.
પહેલી તારીખે મારા દાદા બાપુ મહિપતસિંહ ભાવુભા જાડેજાની પ્રથમ પુણ્યતિથિ છે.
ત્યારે મહારક્તદાન કેમ્પનું સવારે અમે આયોજન કર્યું છે. રાતે સંતવાણી એટલે કે જે કે લોક ડાયરાનું આયોજન રાખ્યું છે અને એમાં અમે થેલેસીમિયાને બ્લડ કેમ્પમાં ટૂંકમાં થેલેસીમિયાના પીડિત બીમારી, બીજી કાંઈ ગંભીર બીમારીથી પીડિત લોકો હોય એને કામ આવે એના માટે થઈને એવું એક સેવાનું કાર્ય કરી. એટલે કાંઈ ટાર્ગેટ નથી. અમે 18 વર્ષથી કરતા હતા, પણ કોરોનાના કારણે વચ્ચે 2-3 વર્ષ બંધ થયું, પછી પાછું ચાલુ કર્યું છે, એટલે આશરે 3000 ઉપર બોટલો થશે. હા, રાતે લોક ડાયરાનું આયોજન રાખ્યું છે રીબડા ખાતે અને એમાં જે કાંઈ ફાળો થાય એ ગોંડલ તાલુકાની તમામ ગૌશાળામાં વાપરવામાં આવશે ગાયું પાછળ. બસ ફાઉન્ડેશનનું હમણાં જ અમે હમણાં એ સંસ્થાનું શરૂઆત કરી છે. એમાંથી બીજું કાંઈ નથી, લક્ષ્ય એ જ છે કે જેમ ઝાઝા લોકોને જોડી અને જેમ વધારે ગરીબ લોકોની સેવા અને મદદ કરી અમે, એવો અમારો લક્ષ્ય છે. આગળ જતા ફાઉન્ડેશન જેમ ભાઈએ વાત કરી એમ અમે કદાચ દત્તક પણ લઈ લઈ ફાઉન્ડેશન ટૂંકમાં થેલેસીમિયાના બીજા બાળકોને. મહિપતસિંહ બાપુની પ્રથમ પુણ્યતિથિ છે, તો એમની પાછળ જ એમની યાદમાં આખો કાર્યક્રમ. નામાંકિત કલાકારો ગુજરાતના લગભગ છે 7-8 કલાકારો છે, પપ્પાએ વાત કરી એ બધા. સવારે 9 કલાકથી છે, ગુરુવારના 1 ફેબ્રુઆરીના 9 કલાકથી રાત્રિના સવાર સુધી મોડે સુધી ચાલે. અને બ્લડ કેમ્પ સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગે છે, બપોરે 12 વાગ્યા સુધી. અને જમવાનું આખો દિવસ ટૂંકમાં બાપુની પાછળ એક સેવાનું કાર્ય છે સવાર બ્લડ કેમ્પનું, અને રાતે ડાયરામાં જે કાંઈ ગોર થાય અમારે ગૌશાળાની પાછળ વાપરવાનો એવો હેતુ છે. હા, મકાન મને જાણ થતાં એવું બનાવી આપ્યું હતું. એક પીડિત દલિત પરિવારનું મને વાત મળી હતી અહીંયા ગામના આગેવાનોથી, અને એમાં અમે ફાઉન્ડેશનની મારી ટીમ અને અમે બધા જઈને એને મદદ કરી હતી. હા, એટલું ખાતરી આપું છું કે દર વર્ષે 1 ફેબ્રુઆરીના બ્લડ કેમ્પનું આયોજન રીબડા ખાતે હું કરીશ, એ ખાતરી છે. આપના માધ્યમથી એટલો જ સંદેશો મારા અને મારા પરિવારના તમામ લોકો અહીંયા છે, મારા બધા ભાઈઓ, મારા કાકા, એટલે કે મારા પરિવારને મને જેટલા અમારા સ્નેહીને જેટલા હિતેચ્છુ છે, જેટલા ચાહક અમારા જે અંગત છે એ અને જાહેર જનતાને પણ હું બધાને લાગત આમંત્રણ પાઠવું છું કે આવું સેવાનું કાર્ય કરવા જઈ રહ્યા છીએ ત્યારે તમે સૌ આવો, મારા દાદાને શ્રદ્ધાંજલિ પાઠવો અને રાતના ડાયરામાં સાથે મોજ માણશું. અને સવારે બ્લડ કેમ્પનું એક સેવાનું કાર્ય છે, તો રક્તદાન એટલે મહાદાન કહેવાય, તો તમે બધા પણ આવો રક્ત દેવા એવી મારી નમ્ર અપીલ છે. માત્ર ને માત્ર ખાલી ગોંડલ તાલુકાના તમામ ગૌશાળામાં, કોઈ પણ ગૌશાળા બાકી નહીં, અને ખાલી ગાયોના લાભાર્થ પાછળ વાપરવામાં આવશે.